સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નજર કરીએ સમાચાર પર.
જૂનાગઢના જે.કે.સ્વામી સામે વધુ એક છેતરપિંડીનો ગુનો દાખલ. સુરતના વોર્ડ નંબર 22ના કોર્પોરેટર અને પાણી સમિતિના ચેરમેન સાથે છેતરપિંડી. જે.કે. સ્વામી એન્ડ ટોળકીએ રીઝા ગામે સ્વામિનારાયણ મંદિર અને ગુરુકુળના પ્રોજેક્ટ માટે 700 વીઘા જમીન ખરીદી કરવાના નામે 1 કરોડ પડાવ્યા. ભાજપના કોર્પોરેટર હિમાંશુ રાઉલજી બન્યા ભોગ. સુરત ક્રાઇમ બ્રાન્ચમાં ગુનો દાખલ. સુરેશ શાર્દુલ જયકૃષ્ણ સ્વામી ઉર્ફે જે.કે. સ્વામી, નીલકંઠ ડેવલપર્સના ભરત પટેલ, અમિત પંચાલ, રમેશ પંચાલ, પાર્થ ઉર્ફે મનસુર, મૌલિક પરમાર સામે ગુનો નોંધાયો.
હું હિમાંશુ પ્રવીણસિંહ રાહુલજી, રીંઝા ગામે ગુરુકુળ બનાવવાનું હોય એમ કરીને સ્વામિનારાયણ સંપ્રદાયના જે.કે. સ્વામી સંતે મારી સાથે છેતરપિંડી કરી છે. અલગ અલગ વ્યક્તિઓ સાથે ભેળવીને એ લોકો સાથે મળીને ચીટિંગ કર્યું છે. અમારે સ્વામિનારાયણનું મંદિર બનાવવું છે, સંતોના નામ પડશે, અમારા સંપ્રદાયનું નામ પડશે તો જમીનોના ભાવ વધી જશે, એટલે અમારા સંપ્રદાયની બહારની વ્યક્તિ હોવી જોઈએ જેથી અમારા સંપ્રદાયનું નામ કશે ખુલે ને જમીનોનો ભાવ વધે નહીં. આવું કરીને 1 કરોડ 1 લાખ રૂપિયાની મારી સાથે ઠગાઈ કરી છે. તેઓ એમઓયુ કરનાર ભરવાડ, એમના પીએ, વચેટિયાઓ બધા સહિત 8થી 9 જણાની સામે અમે ગુનો દાખલ કરાવ્યો છે. અગાઉ પણ આ લોકો આ રીતની છેતરપિંડી કરી છે, અમને ધ્યાને આવતા અમે આ કાયદેસરની પ્રક્રિયા કરી છે. આશરે સાતેક જણના એમઓયુની ખબર પડી છે કે એ લોકો સાથે છેતરપિંડીનો ભોગ બન્યા છે. સવારથી પણ એક ભાઈનો ફોન આવ્યો, એમના પણ 50 લાખ રૂપિયાની સાથે ઠગાઈ થઈ છે, એ પણ ધ્યાનમાં આવ્યું છે. એટલે આ પ્રકારના પાખંડીઓને આપણે બહાર પાડવા જોઈએ. કાયદેસર પોલીસ પર વિશ્વાસ રાખીને આપણે કાર્યવાહી કરવી જોઈએ, જેથી આપણી જેમ બીજા કોઈ આ રીતના ભોગ નહીં બને અને આ લોકોને સજા મળવી જોઈએ.
ગત તારીખ 26/7/24ના રોજ એક ફરિયાદી નામે હિમાંશુભાઈ રાવલજી, જે ભટાર વિસ્તારના કોર્પોરેટર છે, એમની ફરિયાદ અમારી સમક્ષ આવેલી. અગાઉ અરજી હતી, જેની અરજીની તપાસ કરતા એવું જાણવા મળેલ છે કે એમને પાસે જે.કે. સ્વામી કરીને એક સ્વામિનારાયણ સંત છે, જેમણે આણંદ જિલ્લાની રીંઝા ગામની જમીન હિમાંશુ રાવલજીને સ્વામિનારાયણ મંદિર બનાવવા માટે એમના નામે લેવાનું કહી અને બાના પેટે 1 કરોડ 1 લાખ રૂપિયાનું એડવાન્સ પેટે લઈ એમની સાથે છેતરપિંડી કર્યા મુજબની ફરિયાદ અત્રેના પોલીસ સ્ટેશનમાં આવતા પોલીસમાં ફરિયાદ દાખલ કરી અને આગળની તપાસ ચાલુ કરેલ છે. આ બનાવ નવેમ્બર 2014થી 2015 દરમિયાન બનવા પામેલ છે, જેમાં હિમાંશુ રાવલજીએ નોટરાઇઝ કરેલા, સાટાખત કરેલા છે અને એમને પોતે ચેકથી આ એમાઉન્ટ જે તે જે.કે. સ્વામીને આપેલ છે, જેમાં મુખ્ય સૂત્રધાર સુરેશ શાર્દુલભાઈ ભરવાડના મારફતે આ બધું ડીલિંગ કરવામાં આવે છે, જેમાં કુલ 8 આરોપીઓ વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે અને હાલ દાખલ કરી અને તપાસ ક્રાઇમ બ્રાન્ચ કરી રહી છે અને વધુ વિગત આવતા આપને જાણ કરવામાં આવશે.
સાહેબ, આરોપી પકડાયા છે, શું છે?
હજુ સુધી હમણાં ગઈકાલે જ ગુનો દાખલ કરેલ છે, આરોપીની તપાસ સ્ટાર્ટ કરેલ છે, આરોપીઓ શોધવાની તજવીજ ચાલુ છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.